નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું ખાસ કરીને જે હાઈકોર્ટે અગાઉ પણ ઘણી બધી વખત કડક વલણ અપનાવ્યા છે, જેમાં તંત્ર પર જે પ્રકારે કડક વલણ અપનાવ્યા છે તેને લઈને વાત કરીશું. ખાસ બિસ્માર રસ્તાઓ અને જે રખડતા ઢોર ની આપણે ખાસ આજે વાત કરીશું. છેલ્લા 2 દિવસની વાત કરીએ તો 3થી 4 વધુ એક ઘટનાઓ સામે આવી છે. રખડતા ઢોરના આતંકની જે ઘટનાઓની ખાસ કરીને આપણે વાત કરીએ તો તે બનવા પામી છે અને તેમાં ઈજાઓ કે જે ફરી એક વખત પહોંચી છે અને આજે ફરી એક વખત કે જે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાવવાની છે અને તેને જ લઈને આપણે આજે વાત કરવાના છે. બિસ્માર રસ્તાની વાત કરીએ તો વરસાદ હવે આવી ગયો છે, ચોમાસાની સિઝન કે જે શરૂ થઈ ગઈ છે, પરંતુ તેની પહેલાં જે પ્રકારે રોડ રસ્તાની વાત કરીએ તો ખાડાવાળા રોડ આપણે વાત કરીએ કે બિસ્માર રોડની વાત કરીએ તેને લઈને વાહન ચાલકો છે તેમને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. અને વાત કરીએ તો આજની જે ઘટના છે સુરતની, ખાસ કરીને વાત કરીએ તો લાલ દરવાજા બાજુ જે પ્રકારે એક બ્રિજ છે, બ્રિજ પર મોટા ખાડા જોવા મળ્યા હતા. એટલે ચોમાસાની સિઝન પહેલાં જ ત્યાં બ્રિજ પર આ મોટા ખાડા જોવા મળ્યા છે અને તેનો જે ક્યાંક ને ક્યાંક ભોગ સામાન્ય વાહન ચાલકોને બનવું પડતું હોય છે. બીજી તરફ ચોમાસું હવે આવી ગયું છે ત્યારે પ્રી મોન્સૂનના વાયદા પણ ઘણા બધા કરવામાં આવ્યા હતા, પરંતુ તે બધા જ વાયદાઓ કે જે પોકળ જે દર વખતની જેમ આ વખતે પણ સાબિત થઈ રહ્યા છે. જે પાણી ભરાવાના મામલા હોય કે પછી અન્ય જે પ્રકારે મામલા હોય, રોડ રસ્તાના મામલા હોય, ત્યારે હાઈકોર્ટ સતત જે પ્રકારે કડક વલણ અપનાવતું હોય છે, તેમને કહેતું પણ હોય છે, પરંતુ છતાં પણ આ જ પ્રકારે જે વાત કરીએ તો તંત્ર ઉદાસીનતા દાખવતું હોય છે અને જનતાને એનો ભોગ બનવું પડતું હોય છે. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરીશું. ચર્ચા માટે મારી સાથે મહેમાન જોડાઈ ગયા છે રાજુલભાઈ દવે, વરિષ્ઠ પત્રકાર, અને સાથે મારી સાથે છે ધર્મેશભાઈ ગામી, સામાજિક કાર્યકર. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં ધર્મેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ તો સુરતમાં તો હવે દક્ષિણ Gujarat માં તો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, વરસાદ જે પ્રકારે આગમન થઈ ગયું છે, પરંતુ બીજી તરફ સમસ્યાઓની વાત કરીએ, કઈ કઈ સમસ્યાઓનો સામનો શહેરીજનોને કરવો પડી રહ્યો છે, તે પછી રખડતા ઢોર હોય, બિસ્માર રસ્તા હોય કે પછી બ્રિજ પર જે મોટા ખાડા પડવાની વાત હોય.
જી શિવમભાઈ, આપની વાત સાચી છે કે વરસાદનું આગમન થવાની તૈયારીઓ છે અને ક્યાંક છૂટો છવાયો વરસાદ પણ પડવાની સંભાવનાઓ છે અને પડે પણ છે. પણ થોડાક વરસાદમાં પણ તમે જુઓ તો અમુક જે રસ્તાઓ છે જે મેટ્રોની કામગીરી સુરત શહેરમાં ચાલી રહી છે તો એના ડિવાઈડરો લગભગ સાઈડમાં છે, એની જે માટી ચીકણી હોય એ ચીકણી માટી સાઈડમાં જે પૂરીને રોડ બનાવવામાં સમસ્યા મને એવું લાગે છે કે લોકો જ્યારે પણ વરસાદ પડશે અને વાહન લઈને જ્યારે જશે ત્યારે દ્વિચક્રીય વાહનો છે એ લોકોને સૌથી વધારે સમસ્યાનો સામનો કરવો પડશે, કેમ કે જ્યાં રોડ બનાવવાનો છે એ લોકોએ એ નથી થયું. વાત પ્રી મોન્સૂન કામગીરીની કરીએ તો ચૂંટણી આચારસંહિતા હમણાં જ પતી છે અને તે છતાં એ કામ કરવાનું જ હોય પ્રી મોન્સૂનનું, ચૂંટણીની આચારસંહિતા હોય કે ના હોય, પરંતુ ક્યાંય સુરતમાં જોવા નથી મળ્યું. ડ્રેનેજની વાત કરીએ, બ્લોકેજની, તો એ કદાચ ક્યાંક અમુક જગ્યા પર થયું છે, પરંતુ જે રીતના સુરત શહેરનો વિકાસ થઈ રહ્યો છે ને લગભગ જગ્યા પર ખોદકામો ખૂબ ઝડપથી ચાલી રહ્યા હતા, એટલે એ જે સમારકામ કરીને એ પ્રી મોન્સૂન કામગીરીનું પૂર્ણ કરવાની જે બાબતો છે એમાં ક્યાંક ને ક્યાંક અધુરાશો છે. આજે જ તમે વિડીયો જોયો હશે તો લાલગેટ નો બ્રિજ છે, એ બ્રિજ પર જે રીતના ખાડા હતા, એટલે ક્યાંક ને ક્યાંક હું માનું છું કે મહાનગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીને લઈને થોડી ક્યાંક ને ક્યાંક ઢીલાસ વર્તી રહી છે અને એનો ભોગ સુરતીજનો ચોક્કસ પડશે. બીજી વાત છે રખડતા પશુ બાબતે આપણે વાત કરી તો સુરત મહાનગરપાલિકાનું જે કામ છે એ પશુઓ પકડવા બાબતમાં તો ઘણું બધું સારું રહ્યું છે અને સુરતમાં લગભગ વર્ષમાં 8,000 થી 8,500 પશુઓ રખડતા જેમને પાંજરાપોળમાં મૂકેલા છે. એટલે સુરતની જે ઘટના હજી સુધી એવી નથી આવી કે રખડતા પશુને લઈને મોત થયા છે, પણ આ સમસ્યા આખા Gujarat ની છે, ગામડાની છે, નગરપાલિકાઓની છે અને મહાનગરપાલિકાઓની છે. હજી પણ જે સિલસિલો છે જાનવરોને લઈને, ગાયોને લઈને જે કંઈ અમુક મૃત્યુ થાય છે રખડતા ઢોરના કારણે એ જારી છે. એનું સોલ્યુશન કાઢવા માટે હાઈકોર્ટે ઝાટકણી ખૂબ કડકાઈથી કરેલી સરકારની અને પછી સફાળું તંત્ર જાગ્યું, પણ તેમ છતાં પણ એમાં ક્યાંક ને ક્યાંક લીપાપોતી થાય છે અને એ કામ હજી સુધી પૂર્ણ થયું નથી અને આ કામ પૂર્ણ થવાનું પણ નથી. સરકાર જે રીતના કામગીરી કરવા માંગે છે એ એનું સોલ્યુશન નથી. રખડતા ઢોરોનો ત્રાસ તમારે કાયમી માટે દૂર કરવો હોય તો એનું સોલ્યુશન ચોક્કસ છે. જે પણ માલધારીઓ પાસે, જે પણ પશુપાલકો પાસે જે કઈ વાછરડાઓ જન્મે છે એ વાછરડાઓ સ્વૈચ્છિક સ્વીકારી લેવા માટેની યોજનાઓ બનાવે, પાંજરાપોળ એને સ્વૈચ્છિક સ્વીકારી લે તો આ સમસ્યાઓનું સોલ્યુશન જલ્દી થાય. પણ રખડતા જે સાંઢો છે એને મહાનગરપાલિકા ક્યાંય પણ હોય, નગરપાલિકા હોય, એ ક્યાંક ને ક્યાંક પકડતી નથી અને જે માલધારીઓના પશુધન હોય એ ક્યાંક ક્યારેક થોડાક નીકળ્યા હોય છૂટા ચરવાયા તો એને પકડી અને ખૂબ દબામણી કરે છે, દંડ મોટા વસૂલ કરે છે. એટલે આવી પ્રક્રિયાના કારણે હજુ પણ ક્યાંક ને ક્યાંક જે રખડતા ગૌવંશ મોટા જે આંખલાઓ છે એના કારણે સમસ્યાઓ થઈ રહી છે અને લોકો મૃત્યુ થઈ રહ્યા છે. એટલે ખૂબ ગંભીર બાબત છે. આજે હાઈકોર્ટમાં આપ જેમ કહો છો કે સુનાવણી છે, તો હું માનું છું કે હાઈકોર્ટ હજી પણ ખૂબ કઠોરતાથી સરકાર સામે ટકોર મૂકશે. તમે અગ્નિકાંડ રાજકોટનો જુઓ, જે રીતના અગ્નિકાંડ બન્યો અને સરકારે એસઆઈટી રચીને કે લીપાપોતી કરવામાં આવી, પણ હાઈકોર્ટ નારાજ છે કે ભાઈ અમને તમારા ઉપર વિશ્વાસ નથી. હાઈકોર્ટ સરકારને આવું કેવું પડે તો આ ખૂબ ગંભીર ઘટના છે, ખૂબ ગંભીર ચિંતાનો વિષય છે. એવી રીતના પશુઓની જે પોલિસી છે એ બાબતે પણ હું માનું છું કે ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટ એ બાબતે એમને ટિપ્પણી કરશે અને એમને હજી મને લાગે છે કે આકરા પગલા લેવા માટે અથવા તો સરકારને કંઈક ને કંઈક ઝાટકણી કાઢશે.
કે અવારનવાર હાઈકોર્ટે ઠપકો આપવો પડે છે, હાઈકોર્ટે તમામ વાત કહેવી પડે છે કે તમે આવું કરો, પરંતુ છતાં પણ પરિસ્થિતિ જૈસે ધ વૈસી જ જોવા મળતી હોય છે. જે આપણે બિસ્માર રસ્તાની વાત કરીએ, દર ચોમાસામાં એ જ સવાલ લઈને આપણે સૌ કોઈ મળતા હોઈએ છીએ, એ જ સવાલની ચર્ચાઓ કરતા હોઈએ છીએ. રખડતા ઢોર કે જે પરિસ્થિતિ એમના એમ છે, કેમ, શા માટે આ માનવ જિંદગીઓને પ્રાધાન્ય નથી આપવામાં આવી રહ્યું?
હું માનું છું કે સરકારી તંત્ર હાઈકોર્ટે જેમ ટકોર કરી એમ સરકારી તંત્ર કોઈને ગાંઠતું હોય એવું દેખાતું જ નથી. હાઈકોર્ટને પણ આવી ટકોર કરવી પડે છે કે અમે કહીએ છીએ છતાં કેમ અમારા આદેશનું પાલન નથી થતું. બીજી વાત એ છે કે સુધરાઈ હોય, મ્યુનિસિપાલિટીઝ અથવા તો કોર્પોરેશન, એના અધિકારીઓ અને પદાધિકારીઓ ફોર વ્હીલ સિવાય નીચે પગ મૂકતા નથી. એ લોકોને કહેવું જોઈએ કે તમે પગે ચાલીને અથવા તો ટુ વ્હીલર ઉપર શહેરમાં ફરો, તમારા ગામમાં ફરો, તમારા વિસ્તારમાં ફરો અને લોકોના જે જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, ખાસ તો ખાડાની, રખડતા ઢોરની, એ બધાથી માહિતગાર બનો. પણ આપણે ત્યાં મુશ્કેલી એ છે કે અધિકારીઓ અને પદાધિકારીઓ ખબર નહીં કેમ લોક સંપર્કથી વિમુખ બની ગયા છે અને એને કારણે લોકોની, જનતાની જે પાયાની સમસ્યાઓ છે એ ગમે એટલા પ્રયત્નો કરો એ છતાં મોટે ભાગે ઠેરની ઠેર જ રહે છે.
જી, પણ જો હવે જે પ્રકારે વાત કરીએ તો હવે હાઈકોર્ટે માત્ર આજે ઠપકો જ આપવો જોઈએ કે પછી કંઈક અન્ય જે વાત છે કે જે હવે તંત્ર, સરકારી તંત્ર સુધરે, શું કરવું જોઈએ આપના મતે?
તો હાઈકોર્ટ પોતાનું કામ બજાવે જ છે અને એને રાજકોટના ટીઆરપી ઝોનના મામલે એને સરકારને સખત ઠપકો આપ્યો છે. ભૂતકાળમાં મોરબીની પુલ હોનારત હોય, વડોદરાના હરણી લેકની દુર્ઘટના હોય, બધા જ હાઈકોર્ટે સખત ઠપકો સરકારને આપ્યો છે. પણ મેં હમણાં આપને કહ્યું એમ સરકારી તંત્ર કોઈને કોઈ રીતે હજી સુધરવાનું નામ લેતું નથી. મુખ્યમંત્રી પોતે મહેનત કરે છે. થોડા સમય પહેલા મુખ્યમંત્રીએ પણ કહ્યું કે જે ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બની એના માટે અમે પણ દિલગીર છીએ, દિલગીરી વ્યક્ત કરી. પણ જે રીતે સરકારનો કાબુ વહીવટી તંત્ર ઉપર હોવો જોઈએ અથવા તો વહીવટી તંત્રે જે લોકાભિમુખ પગલાઓ લેવા જોઈએ કે જે એની પાયાની ફરજ છે, એમાંથી વહીવટી તંત્ર નિષ્ફળ નીવડે છે, મોટે ભાગે નિષ્ફળ નીવડે છે. હાઈકોર્ટ તો કેટલાક કામ કરશે, હાઈકોર્ટ પાસે બીજા ઘણાય કામ છે. જે કામ સરકારી તંત્રે કરવાના હોય, સરકારના અધિકારીઓ અને સરકારના અને લોક ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કરવાના હોય, એ કામ જો હાઈકોર્ટ કરવા બેસશે તો પછી ક્યાંથી આરો આવવાનો છે? સારામાં સારી વાત એ છે કે સરકારે એના અધિકારીઓ પાસેથી અને લોકોએ જેને ચૂંટીને મોકલા છે પદાધિકારીઓ પાસેથી સખત હાથે કામ લેવું જોઈએ અને લોકોને મૂંઝવતા, લોકોને કનડતા, લોકોને મુશ્કેલીમાં મૂકતા પ્રશ્નોનો કે જેમાં રખડતા ઢોર છે, રસ્તા ઉપરના ખાડા છે, અને પ્રશ્ન તો હવે મુશ્કેલ વિકટ એટલે બનશે કે ચોમાસામાં રસ્તાઓ ઉપર પાણી ભરાશે ત્યારે ક્યાં ખાડો છે અને ક્યાં રસ્તો છે એ જ ખબર નથી પડતી. એટલે અનેક લોકો રસ્તા ઉપર ચાલતા જતા હોય છે, વાહન ચાલકો હોય છે, ત્યાં એ ખાડા જોઈ નથી શકાતો, પાણી ભરેલો હોય છે ત્યારે એ ખાડામાં પડે છે. આ બધા જ પ્રશ્નો વહીવટી તંત્રે ઉકેલવાના છે અને આમાં સૌથી મોટી જવાબદારી વહીવટી તંત્રની બને છે.
રજુલભાઈ સેટ કરી દેજો. ધર્મેશભાઈ, જે પ્રકારે વાત કરીએ તો કઈ ખાસ સમસ્યાઓનો સામનો દર વખતે ચોમાસામાં સુરતને ખાસ કરીને કરવો પડતો હોય છે? આ સિવાય દક્ષિણના જે ભાગોની વાત કરીએ તો
તમે જુઓ કે પ્રી મોન્સૂન કામગીરી જો યોગ્ય રીતે ના થઈ હોય તો પાણી બ્લોકેજ થવાના, પાણી ઠેર ઠેર ભરાઈ જવાના પ્રશ્નો હોય. એના કારણે મચ્છરજન્ય રોગો, એટલે કે મચ્છરો પનપે છે ને મચ્છરજન્ય રોગો, તાવ, મેલેરિયા, ડેન્ગ્યુ, ફલાણા, એ બધા જ પ્રકારના જે લોકો હેરાન થશે, દુઃખી થશે, એ સૌથી મોટો પ્રશ્ન રહેશે. અને જ્યારે લોકો હોસ્પિટલોની અંદર ખૂબ મોટી માત્રામાં જશે બીમારી લઈને, ત્યારે એક હોસ્પિટલનું જે આરોગ્ય તંત્ર છે આપણું Gujarat નું, એને પણ ક્યાંક ને ક્યાંક નીચું જોવાનો વારો આવશે. એટલે આવી સમસ્યા ન પેદા થાય, ક્યાંય પાણી ન ભરાઈ રહે, ખાબોચિયા હોય કે બીજા કંઈ પણ એવી બાબતો હોય કે બ્લોકેજ ન થાય, એનું ખાસ ધ્યાન રાખવા માટે ચોક્કસ પ્રી મોન્સૂન કામગીરી થવી જોઈએ અને કરવી જોઈએ. એટલે પ્રી મોન્સૂન કામગીરીની અંદર ક્યાંક ને ક્યાંક કચાશ અને ઢીલાસ હશે તો હું માનું છું કે ક્યાંક ને ક્યાંક જે હમણાં સમારકામો ચાલતા હતા, જે આપણને વેગવંતુ બનાવવા, વિકાસને આગળ લઈ જવા માટેના જે કઈ પ્રોજેક્ટો હતા, એ પ્રોજેક્ટો ચાલતા હતા, એને ક્યાંક ને ક્યાંક રીકાર્પેટિંગ કરી અને જે વરસાદ દરમિયાન કામ ન થઈ શકતું હોય એને વ્યવસ્થિત પેચઅપ કરવા જોઈએ. એમાં ક્યાંક ને ક્યાંક ઢીલાસ, એટલે એ પેચઅપના કારણે પેચઅપ ટાઈટ બરોબર ના થાય, એના કારણે ખાડા ટેકરા થાય. તો ખાડા ટેકરા હોય એટલે સ્વાભાવિક છે કે વ્યક્તિને ખબર ના પડે, તો જે વાહન ચાલક હોય એને તકલીફ પડે, ટુ વ્હીલર વાળા ક્યાંક ને ક્યાંક ચાલતા ચાલતા પડી જાય, જેનાથી કોકના હાથ અને પગ કમરના દુખાવાઓ છે એ બધા વધી જવાની શક્યતાઓ છે. એટલે સીધા જ મનુષ્ય જીવનની દોરી ઉપર જે સારી રીતે જીવે છે એના પર સીધી અસર થશે. આ માત્ર ને માત્ર પ્રી મોન્સૂન કામગીરી સારી રીતે ન થઈ હોય એના કારણે. એટલે તંત્ર ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનના નામે મસ્ત મોટા બજેટો ફાળવી દે છે કે ભાઈ 2 કરોડનો ખર્ચો અને 4 કરોડનો ખર્ચો, પણ જે પાયા પર થવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક ઓછું થાય છે. એટલે જે પણ કામગીરી થાય એ ઠોસ થાય, સારી થાય. તમને તો ખબર છે કે દક્ષિણ Gujarat ની અંદર જે રીતનો વરસાદ પડે છે એ લગભગ મને એવું લાગે છે કે મધ્ય અને ઉત્તર Gujarat કરતા વધારે પડે છે. એટલે અહીંયા પાણીજન્ય રોગોની સમસ્યાઓ ખૂબ મોટા પ્રમાણમાં આવતી હોય છે. એટલે એ ન આવે એનું કામ ચોક્કસ કરવું જોઈએ, કારણ કે પાણીજન્ય રોગો થાય તો હરેક ઘર દીઠ જે માણસની માથાદીઠ આવક છે એમાં ક્યાંક ને ક્યાંક લોકોએ 2-5 હજાર કમાતા હોય તો એ સીધા હોસ્પિટલો કે દવાખાનામાં ભરવા જોઈએ, તો સીધે સીધું માણસને નુકસાન થાય. એટલે તંત્રએ ખૂબ સારી રીતે પ્રી મોન્સૂનની કામગીરી કરવી જોઈએ અને રોડ રસ્તા કે બ્રિજોના ક્યાંક એવા બાબતો હોય તો એના પર રિપેરિંગ એને કરવાની કામગીરી ચોક્કસ પૂર્ણ કરી દેવી જોઈએ. ગટરની વાત છે, ડ્રેનેજો જે કંઈ છે એને પણ ક્યાંક ને ક્યાંક ચોકબો હોય તો ખુલી જવા જોઈએ. એ બધા કામગીરી કરવા માટે તંત્ર ક્યાંક ને ક્યાંક થોડો ઘણો દેખાડો કરે છે, પણ એ વ્યવસ્થિત થાય તો આ બધી સમસ્યાઓથી આપણે બધા શાંતિથી નીકળી શકીએ અને ખૂબ સારી રીતે ચોમાસું વહી જાય અને લોકો પાછા જે કઈ નવી જે ઋતુ આવવાની હોય એનો આનંદ લે.
રાજુલભાઈ, રાજકોટની ખાસ વાત કરીએ તો કઈ કઈ સમસ્યાઓનો સામનો રાજકોટને કરવો પડતો હોય છે? ચોક્કસ છે, ઉનાળામાં તો આપણે ચર્ચા કરતા જ હોઈએ છીએ પાણી માટેની પુકાર, પરંતુ ચોમાસામાં જે પ્રી મોન્સૂનની વાતો કરવામાં આવી છે તેમાં કેટલા પ્રકારે ખામીઓ દર વર્ષે જોવા મળતી હોય છે?
રાજકોટમાં મુખ્ય પ્રશ્ન તો બિસ્માર રસ્તાઓનો છે. ઢોરનો પ્રશ્ન અત્યારે એટલો નથી, પણ બિસ્માર રસ્તાઓનો પ્રશ્ન અતિશય છે. અને જે રીતે મેં હમણાં કહ્યું એમ, રસ્તાઓ પાણી ભરાવાને કારણે બિસ્માર બની જાય છે. પાણી ભરાવાનો જે ઢાળ જોઈએ પાણીના નિકાલ માટેનો, એ ન હોવાને કારણે જે રીતે રસ્તાઓ તૂટી જાય છે અને જે પાણીના નિકાલ માટેના જે વોંકળાઓ રાજકોટની અંદર હતા એના ઉપર બાંધકામો થઈ ગયા છે, એટલે પાણીનો નિકાલ અવરોધાય છે. આ બધાને કારણે રાજકોટમાં જ્યારે વધારે વરસાદ પડે, વધારે વરસાદ શું કામ, 5-6 ઇંચ વરસાદ પણ રાજકોટમાં એક સાથે પડે ત્યારે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે. આ બધા અને જ્યારે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી થઈ જાય છે, કારણ કે ગટરો ચોકઅપ થઈ જાય છે, રસ્તાઓ ઉપરથી પાણી નીકળતું નથી. એને કારણે વરસાદની અંદર દરેક જગ્યાએ પાણીના, ઘણી બધી જગ્યાએ પાણીના ખાબોચિયા જ ભરાઈ રહેલા જોવા મળે છે. આ પ્રશ્ન રાજકોટમાં વધારે વિકટ છે અને જ્યારે ચોમાસું નજીકમાં છે ત્યારે આગામી સમયમાં આ પ્રશ્ન હજી વધારે વિકટ બનશે એવું અત્યારે દેખાય છે, કારણ કે દર વર્ષનો અમારો અનુભવ છે.
જનતા પણ જે પ્રકારે રજૂઆતો કરી કરીને થાકી જાય છે, જનતાની પણ દર વખતની રજૂઆત હોય છે, તંત્ર પણ જોતું જ હોય છે ચોમાસામાં કેવી સ્થિતિ સર્જાતી હોય છે તે પણ, છતાં પણ આ સત્તાધીશો નથી કંઈ કામ કરતા. હવે જનતાએ શું કરવું જોઈએ? આ જે સમસ્યાઓ હવે વધુ ને વધુ હોય ત્યારે જનતાએ હવે શું કરવું જોઈએ આ સમસ્યાઓમાંથી બહાર આવવા માટે?
મેં આ પહેલા જ કહ્યું એમ કે કોઈ પણ જગ્યાએ અધિકારીઓ અને પદાધિકારીઓ એ ફોર વ્હીલમાંથી નીચે ઉતરીને લોકોના પ્રશ્નો, લોકોની સમસ્યાઓ જોતા નથી, સમજતા નથી. એટલે જ્યારે આમાં તો એક જ છે કે પ્રજાએ પોતે જ પોતાના પ્રશ્નો ઉકેલવા આગળ આવવું પડે અને એ માટે મજબૂત રજૂઆતો કરવી પડે. એ માટે મજબૂતપણે લોકોએ આગળ આવીને એના જે પગલાં લઈ શકતું હોય તંત્ર દ્વારા, એ તંત્ર દ્વારા પગલાં લેવડાવવા માટે તંત્રને મજબૂર કરવું પડે. તંત્રને કહેવું પડે કે આ અમને નડતી સમસ્યાઓ છે, એ સમસ્યાઓનો ઉકેલ લાવો. એમ પ્રજાએ જ્યારે ભારપૂર્વક કહેતી થશે, પ્રજા પોતાના અધિકાર માગતી થશે, ત્યારે જ સરકારી તંત્ર કામ કરતું થશે, બહુ સ્પષ્ટ છે.
ધર્મેશભાઈ, ખાસ કરીને જે રખડતા ઢોરોનો મામલો છે તે પણ અત્યારે પાછો સામે આવી રહ્યા છે. ઘણા બધા કિસ્સાઓ 2 દિવસમાં 3થી 4 કિસ્સાઓ તેવા સામે આવ્યા છે. આપને મતે એ સમસ્યામાંથી બહાર આવવા માટે, એ સમસ્યા નિવારવા માટે શું કરવું જોઈએ? કારણ કે આજે જે ઘટના અમદાવાદની સામે આવી છે કે જે ઢોર પકડવા માટે જે જાય છે કર્મચારીઓ, તેમના પર ઘાતકી હુમલો આજ સવારે અમદાવાદ ખાતે પણ કરવામાં આવ્યો છે. તેમની હાલત પણ ગંભીર છે, સારવાર માટે પહોંચ્યા છે. આ બધા જ સમસ્યાઓની વચ્ચે રખડતા ઢોરોનો જે પ્રોબ્લેમ છે તે સોલ્વ કરવાનો છે, કેવી રીતે આગળ કાર્ય કરવું જોઈએ આમાં?
Gujarat સરકાર રખડતા પશુઓને નિયંત્રણ કરવા માટે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગઈ છે, યા તો એમને કરવા નથી અને કંઈક કરવાની અગર બાબતો એ ધ્યાન રાખે છે તો એ જે રીતના નીતિ નિયમો બનાવે છે કે અમે શહેર વાઇઝ નવા ઢોરવાડા બનાવશું, આમ કરશું, મોટા મોટા શેડો બનાવશું, ક્યાંક ને ક્યાંક એ કામગીરી હજી પણ ઝીરો રૂટ પર છે. સુરત મહાનગરપાલિકાની વાત કરું તો એક જ ઢોર ડબ્બાથી કામ ચલાવવામાં આવે છે. બે ઢોર ડબ્બાનું કામ શરૂ છે, 1.5 વર્ષ થયું, હજી સુધી એ ઢોર ડબ્બા ઉદઘાટન થયો નથી. કેમ આવડું મોટું શહેર છે તો હજારો પશુઓ હોય તો એને રાખવા માટેની વ્યવસ્થા હોવી જોઈએ. આ તો સીધા ઢોર પકડે, 10 દિવસ રાખી અને સીધા પાંજરાપોળને સોંપી દે છે, એવું ના હોય. આનાથી માલધારી પાયમાલ થઈ જાય છે. એટલે માલધારી પાયમાલ પણ ન થવો જોઈએ. આપણે ચોખ્ખું દૂધ પીવું છે તો પશુઓ ક્યાંક ને ક્યાંક વ્યવસ્થિત રીતે જીવી શકે એનો પણ રસ્તો આપણે કાઢવો પડે. આખા Gujarat ની અંદર પાંજરાપોળો છે, તમારે પાંજરાપોળોને પૈસા આપવા નથી. પાંજરાપોળોને જો પૈસા સરકાર આપે, મોટું પેકેજ આપે, 500 કરોડની જગ્યાએ 1000 કરોડ રૂપિયા કરી આપે, તો પાંજરાપોળો પાસે ઓલરેડી જમીનો છે, ઓલરેડી પશુ રાખવાની ક્ષમતાઓ એમની પાસે છે, પરંતુ ચારો ખવડાવવાની સમસ્યાથી જો સુરત કે Gujarat ના પાંજરાપોળો હેરાન થતા હોય, એ નિભાવ ના કરી શકતા હોય, એના કારણે એ લોકો પશુઓ નથી સ્વીકારતા. જો તમે સીધી ડાયરેક્ટ પાંજરાપોળોને સારી રીતના સારી ગ્રાન્ટ આપો તો એમની પાસે જમીનો તો છે જ. એમને તમે કહો કે આ જે કઈ રખડતા પશુઓ છે, જે માલધારી પોતાના પશુ નથી રાખવા માંગતા કે જે સંભાળી નથી શકતા, એવા પશુઓને તમે સ્વીકારી લો, એવા પશુઓ સ્વીકારી લે છે. આજે હું તમને કહું તો બળદ જે ગાયમાં બળદ વાછરડો જન્મે છે, એ વાછરડો આજે કોઈ કામનો રહ્યો નથી. એ વાછરડાથી જે ખેતી થતી હતી એ ખેતી આપણે બંધ કરી નાખી છે, એની જગ્યા લીધી છે ટ્રેક્ટરોએ. એટલે જે વાછરડો જન્મે છે એ કોઈ પણ પશુપાલકો એને કંઈક 15 વર્ષ સુધી વાછરડાને સાચવવાના નથી. પેલા વાછરડો હતો એનો બળદ થતા બળદ ખેતી કરતા અને 15 વર્ષ સુધીનું જીવન હતું, તો એમના ઘર સુધી એ વાછરડો કે બળદને સાચવી લેતા. પરંતુ હવે કોઈ પણ પશુપાલકો એ વાછરડાઓ સાચવતા નથી, એ રોડ પર છોડી દે છે. એ રોડ પર ક્યારે છોડે છે કે પાંજરાપોળો એને સ્વૈચ્છિક સ્વીકારતી નથી. જો પાંજરાપોળો સ્વીકારી લેતી હોય તો એ રોડ પર ના છોડે. અને આખા Gujarat ની અંદર આ સમસ્યાનું સમાધાન છે. હું હજી પણ તમને કહું છું કે પાંજરાપોળો પોતાની રીતે સ્વીકારી લે, સરકાર એમને પૈસા આપી દે ડાયરેક્ટ, તો આનું સમસ્યાનું સોલ્યુશન છે. પરંતુ એમને કરવું નથી. એમને રખડતા ઢોર પકડવા માટે અલગ અલગ બજેટો ફાળવે છે અને નવા અમે વાડા બનાવશું ને નવું ફલાણું કરશું ને ઢીકણું કરશું, તો હજી સુધી એ કઈ પાઇપલાઇનમાં કામ થયું નથી. કઈ ને કઈ એમને કરવું પડશે. તો એ કરવા માટે પૈસાનો ખોટો જે બજેટ દુરુપયોગ થાય છે એ સીધું બજેટ જો પાંજરાપોળમાં તમે આપી દો તો પ્રોબ્લેમનું સોલ્યુશન આવી શકે એવું છે. પરંતુ આ સરકારને એવું કંઈ કરવું નથી.
જી ચોક્કસથી. રાજુલભાઈ, જે હુમલાના કિસ્સા બન્યા છે, આજે પણ અમદાવાદમાં જે હુમલાનો કિસ્સો બન્યો છે, મેં હમણાં જણાવ્યું કે જે અધિકારી સીએનડીસીનો જે અધિકારી જે ઢોર પકડવા જાય છે અને તેના પર જીવલેણ હુમલો કરવામાં આવે છે, આ ઘટનાઓને રોકવા માટે શું કરવું જોઈએ?
પશુઓ પકડવા જે જાય એની પર માલધારીઓ હુમલા કરે છે, એવા બનાવો ભૂતકાળમાં પણ બન્યા છે અને એને માટે જે તે સ્થાનિક વહીવટી તંત્રે આ લોકોને પોલીસ પ્રોટેક્શન પણ પૂરું પાડ્યું છે. એ છતાં કદાચ જો પોલીસ પ્રોટેક્શન અપૂરતું હોય તો આ જે ઢોર પકડ પાર્ટી હોય છે મ્યુનિસિપલ કોર્પોરેશનની, એને પૂરતા પ્રમાણમાં પર્યાપ્ત રીતે પોલીસ પ્રોટેક્શન પૂરું પાડવું જોઈએ અને પોલીસ પ્રોટેક્શન નીચે એ લોકોએ ઢોર પકડ ઝુંબેશ શરૂ કરવી જોઈએ. બાકી કોઈ પણ વ્યક્તિ ઉપર હુમલો થાય, એને માર મારવામાં આવે, એ બાબત યોગ્ય તો નથી.
અને સાથે પણ પોતાના પશુઓ ગમે એમ છોડી ન મૂકવા જોઈએ, કારણ કે પશુઓ ગમે એમ છોડી મૂકવામાં આવે છે એને કારણે છેલ્લે તો લોકોને જ નુકસાન થાય છે અને કેટલીક વખત લોકોના મૃત્યુ પણ બને છે. એટલે માલધારીઓની પણ જવાબદારી બને છે કે એમણે પોતાના પશુઓ ગમે એમ છોડી ન મૂકવા જોઈએ. અને જો માલધારીઓ પશુઓ ગમે એમ છોડી મૂકે, ઢોરપકડ પાર્ટી એને પકડવા જાય તો પૂરા પોલીસ પ્રોટેક્શન નીચે જાય અને પૂરું પોલીસ પ્રોટેક્શન આપવાની જવાબદારી જે તે કોર્પોરેશને નિભાવવી જોઈએ.
જી ધર્મેશભાઈ, ગઈ સાલની કમ્પેર કરીએ આ વખતે, ગઈ સાલે પણ આપણે ચર્ચા કરી હતી પ્રી મોન્સૂનની જે પ્રકારની સમસ્યાઓ નડી હતી, આ વખતે પણ શરૂઆતમાં એટલી જ સમસ્યાઓ છે કે પછી આ વખતે કોઈ અંશે કામ થયું છે?
નહીં, હજી તો એવો વરસાદ નથી પડ્યો, વરસાદની શરૂઆત થઈ રહી છે. પણ હું તમને કહું કે હમણાં છૂટો છવાયો થોડો વરસાદ પડ્યો હતો, જેમ રોડો પર આખા વર્ષમાં ધૂળ જામી ગયેલા હોય, ક્યાંક ને ક્યાંક ઓઇલના ટીપા પડેલા હોય, તો એ વરસાદ પડતો હોય તો એ રોડ ચીકણા થઈ જતા હોય છે અને એના કારણે ટુ વ્હીલર વાળા લપસી પડતા હોય છે. એટલે એવા પણ 3-4 કિસ્સાઓ થયા હતા. એટલે વરસાદ 2-3 વાર વ્યવસ્થિત પડશે તો એનું સોલ્યુશન થઈ જશે. પરંતુ વરસાદ અહીંયા દક્ષિણ Gujarat માં વધારે પડે છે, એટલે વરસાદનું પાણી ક્યાંક ને ક્યાંક અમારે લિંબાયતની મીઠી ખાડી છે એ ભરાઈ જાય છે, એ લોકોની સોસાયટીઓમાં પાણી ભરાઈ જાય છે, એ ખાડીની સમસ્યા છે, એ મોટો પ્રોબ્લેમ છે, સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય છે. લાસ્ટ ટાઈમ હજી એક જગ્યા પર એવો જ પ્રોબ્લેમ થયો હતો, ગામ આખાની સોસાયટીમાં પાણી ભરાઈ જાય. તો વિકાસ જે રીતના થાય છે તો એ વિકાસ પહેલેથી વ્યવસ્થિત થાય અને ખાડીઓ ક્યાંક ને ક્યાંક ખાડીઓનું પાણી છે એ તરત સરળ રીતે નીકળી જાય એવા પ્રયત્નો થવા જોઈએ. પરંતુ વધારે વરસાદ આવે છે તો ક્યાંક ને ક્યાંક પહેલા આ સુરત શહેરની મીઠી ખાડી વિસ્તાર ક્યારે પણ ભરાતો ન હતો, પણ છેલ્લા 3-4 વર્ષથી એ પાણીમાં ભરાઈ જાય છે અને લોકો ગરકાવ થઈ જાય છે. એટલે આ સમસ્યાનું સોલ્યુશન મહાનગરપાલિકા કાઢવા માટેની કોશિશ કરતી હશે. 4 વર્ષ થયા, હજી નથી નીકળી, પરંતુ જોઈએ છીએ કે આ વર્ષે કદાચ એનો રસ્તો એ લોકો કાઢવાની કોશિશ કરે છે, નવા પમ્પિંગ કંઈક માર્યા છે અને ના ભરાય તો સારું. બાકી તો જે મેં તમને કીધું કે મેટ્રોનું કામગીરી ચાલે છે અને નીચે જે સાઈડમાં પતરા મૂકેલા છે એ ક્યાંક ને ક્યાંક કાઢી લીધેલા છે, તો એ રીકાર્પેટિંગ થઈ જાય અને ડામર જો એની અંદર પસરી જાય અને ડામર લાગી જાય તો હું માનું છું કે જે ચીકણી માટી છે એ ચીકણી માટી રોડ પર ના આવે અને રોડ અને ડામર પર જે ચીકણી માટી આવી જાય તેના કારણે રાહદારીઓ હેરાન ના થાય, વાહન ચાલકો હેરાન ના થાય, એ તાત્કાલિક આ મહાનગરપાલિકા સુરતે કરવું જોઈએ.
સમસ્યાઓ જે નડી રહી છે, ખાસ કરીને જે આપણે રાજ્યમાં ખાસ કરીને વાત કરીએ તો પ્રી મોન્સૂનની જે કામગીરીમાં વાયદાઓ તો કરવામાં આવતા હોય છે, પરંતુ કામગીરી કેટલી થાય છે તે પણ મહત્વપૂર્ણ છે. હાઈકોર્ટ દ્વારા પણ હવે જે કડક વલણ ખાસ કરીને બિસ્માર રસ્તાઓના મામલે પણ ચોક્કસથી કરવામાં આવ્યું છે. આ સાથે જ આપણે વાત કરીએ તો જે રખડતા ઢોર છે તેના મામલે પણ સતત ટકોર કરવામાં આવતી હોય છે, પરંતુ તે સમસ્યા કે જે હજી પણ તેમની તેમ જોવા મળી રહી છે, તેને કારણે જે શહેરીજનો છે તેમને હાલાકીનો સામનો આના કારણે કરવો પડે છે. હવે સમસ્યામાંથી જે 100% જે પ્રકારે આપણે ખાસ કરીને વાત કરીએ તો તે ક્યારે મળશે સોલ્યુશન તે પણ ચોક્કસથી જોવું રહેશે. તે મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા રાજુલભાઈ અને સાથે ધર્મેશભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.